ગઢડા BAPS મંદિર સહિત અલગ અલગ 11 સંસ્થાઓ અને શહેરીજનો દ્વારા સેવા સપ્તાહની ઉજવણીના ભાગરૂપે ગઢડા શહેરમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. શહેરના તમામ વિસ્તારોમાં અને જાહેર સ્થળોએ 1000 સ્વયંસેવકો દ્વારા સફાઈ કામ કરવામાં આવી હતી. છેલ્લા ત્રણેક મહિનાથી ગઢડા શહેરમાં કાર્યરત BAPS મંદિર અને સુખનું સરનામું પરિવાર દ્વારા વિવિધ મોટિવેશનલ સેમિનાર, સત્સંગ સપ્તાહ અને સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. જેના ભાગરૂપે ગઢડા નગરના BAPS મંદિરથી મોટા પુલ અને હોળૈયા રોડ, લક્ષ્મીવાડીથી ઉગામેડી રોડ, ફાયર સ્ટેશન અને રાઘવાવ સુધી તેમજ વિવિધ જાહેર સ્થળોની સફાઈ કરીને સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું.
આજે ગઢડાની અંદર અત્યારે એક સાથે ગઢડાની વિવિધ 11 જેટલી સંસ્થાઓના સ્વયંસેવકો, આગેવાનો, વિદ્યાર્થી મિત્રો, અધ્યાપકો, શિક્ષકો, ડોક્ટરો, વકીલો એ બધા મળીને અત્યારે સ્વચ્છતા અભિયાનની અંદર જોડાયા છે. ખાસ કરીને ગઢડાની વિવિધ મુખ્ય બજારો છે એને સાફ કરવાનું અભિયાન છે. એ ઉપરાંત જાહેર સ્થાનો જેવા કે રેફરલ હોસ્પિટલ, બસ સ્ટેશન, આ સ્મશાનની સ્વચ્છતા અત્યારે એમએમઆઈ સ્કૂલના વિદ્યાર્થીઓ કરી રહ્યા છે. એ જ રીતે ભક્તરાજ દાદા ખાચર કોલેજના વિદ્યાર્થીઓ એ રેફરલ હોસ્પિટલની સ્વચ્છતા કરી રહ્યા છે. એ જ રીતે ડાયમંડ એસોસિએશન, વેપારી મંડળ, પતંજલિ યોગ સમિતિ, વિવેકાનંદ સ્વામી સેવા કેન્દ્ર, BAPS Swaminarayan સંસ્થા, આવા વિવિધ સંગઠનો મળીને ગઢડાની અંદર એક જાહેર અને સામૂહિક સ્વચ્છતા અભિયાન આજે હાથ ધરાયું છે, જેથી સ્વચ્છતા અને લોકોમાં જાગૃતિ આવે એ એનો એક મુખ્ય ઉદ્દેશ છે. એટલે આની અંદર ગામના તમામ નગરજનો ઉત્સાહથી જોડાયા છે અને આ જ રીતે સ્વચ્છતા દ્વારા આ નગરને વધારે સ્વચ્છ અને હરિયાળું બનાવીએ એવો દરેકના મનની અંદર એક સંકલ્પ છે.
સુરેશભાઈ ગોધાણી, બોટાદ જિલ્લાના પૂર્વ પ્રમુખ અને પૂર્વ ગઢડા નગરપાલિકાના પ્રમુખ.
સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ ગઢડાની સંસ્થાઓ તેમજ મંડળો દ્વારા એક સફાઈ અભિયાન ચાલુ કરવામાં આવ્યો છે, તેના વિશે જણાવશો?
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સ્વચ્છતાના ખૂબ આગ્રહી છે. જેઓ જાતે જ્યાં પણ કચરો હોય ત્યાં તમે જોયું છે કે દિલ્હી હોય કે અન્ય સ્થળો પર ગયા હોય, દરિયાની સપાટી પર ગયા તો સ્વચ્છતાના આગ્રહી અને પોતે કચરો લઈ અને યોગ્ય જગ્યાએ નાખતા હોય છે. ત્યારે સેવા સપ્તાહ પખવાડિયું જ્યારે ઉજવાઈ રહ્યું છે ત્યારે પતંજલિ યોગ સમિતિ ગઢડા, BAPS સંસ્થા ગઢડા, ગઢડા ડાયમંડ એસોસિએશન, ગઢડાના રાજકીય ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, પૂર્વ કોર્પોરેટરો, ગઢડાના વેપારીઓ સાથે મળીને આ જે પતંજલિની ટીમ સાથે રહી અને BAPS સંસ્થાની સાથે રહી અને ગઢડાનગરમાં વિવિધ જગ્યાએ જે કચરો પડ્યો હોય એ સાફ કરવો, વાળવું, એને યોગ્ય જગ્યાએ નિકાલ કરવો, આખી ટીમ બનાવીને વાળવાનો, ઢસડવાનો, જે ઝાડા ઝાખરા હોય એ કાપી અને ગઢડા ગઢપુર નગર સ્વચ્છ રહે એ માટે બધા સ્વૈચ્છિક રીતે જોડાણા છે. સ્વૈચ્છિક અવેરનેસ લાવવા માટેની પણ બધાએ પ્રયાસ કરી રહ્યા છે કે લોકો પોતાના ઘર પાસે ભીનો કે કોરો કચરો ન ફેંકે અને યોગ્ય જગ્યાએ જે નગરપાલિકાની ગાડી આવતી હોય અથવા તો જ્યાં એની જગ્યા હોય ત્યાં જ કચરો નાખે એવા પણ એવી અવેરનેસ પણ લાવે છે. એવી રીતે આખી ટીમ આખી સ્વચ્છતાથી સવારે 5:30 6 વાગ્યાથી શરૂ કરી અને આ દર વીકમાં આવા 2-3 વીકમાં સ્વચ્છતાના કાર્યક્રમો રાખવાની છે.